નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના ચેનલ SHOPOZONE પર. આજે આપણે એવી પાંચ સામાન્ય વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે તમે રોજબરોજ વાપરો છો, જેવી કે pen, T shirt, mobile phone, water bottle અને સ્ટેશનરી. પણ એ બધાની અંદર છુપાયેલી એવી રહસ્યમય વાતો છે જેને સાંભળી તમે ચોક્કસ કહેશો કે આ તો ખબર જ ન હતી. તો ચાલો વિડીયોને અંત સુધી જુઓ અને જાણો શોકિંગ Facts. એક. પેન. પહેલો ફેક્ટ એ છે કે પેનની શોધ અઢારસો ઇઠ્યાસીમાં થઈ હતી, પણ શરૂઆતમાં જે પેન બનાવાઈ હતી એને ઇંકમાં ડૂબાડીને લખવું પડતું. તેને ડીપ પેન કહેવામાં આવતી. આજે તો તમે જે બોલપોઈન્ટ પેન વાપરો છો એ બહુ જ આધુનિક અને સરળ છે. બીજો ફેક્ટ એ છે કે તમે કયો કલરનો પેન વાપરો છો એ તમારા મૂડ પર અસર કરે છે. લાલ પેન અલાર્ટનેસ આપે છે, કાળો પાવરફુલ લાગણી આપે છે અને નીલો શાંતિનો સંદેશ આપે છે. ત્રીજો ફેક્ટ એવા પેન વિશે છે જે સ્પેસમાં પણ લખી શકે છે. હા, નાસા દ્વારા વિકસાવેલો સ્પેસ પેન ઝીરો ગ્રેવિટીમાં પણ પરફેક્ટલી કામ કરે છે. આવા પેનની કિંમત આજે હજારો રૂપિયા થાય છે. ફેક્ટ બે. T shirt. T shirt પહેલીવાર યુદ્ધકાળ દરમિયાન સોલ્જર્સ દ્વારા પહેરવામાં આવતી. પહેલા તેને અંદર પહેરવા માટે બનાવવામાં આવી હતી, પણ આજે તે ફેશનનું ભાગ બની ગઈ છે. બીજો ફેક્ટ એ છે કે ટી શર્ટ ઉપર લખાયેલા મેસેજ આપણા સબકોન્શિયસલી મૂડને અસર કરે છે. જેમ કે સ્ટે સ્ટ્રોંગ કે નેવર ગીવ અપ જેવા મેસેજવાળી ટી શર્ટ આપણા કોન્ફિડન્સને વધારતી હોય છે. ત્રીજો ફેક્ટ એ છે કે ઓર્ગેનિક કપાસથી બનેલી ટી શર્ટ પરંપરાગત કપાસ કરતાં એકાણું ટકા ઓછું પાણી વાપરે છે, એટલે કે ફેશનમાં રહીએ પણ એન્વાયરમેન્ટ પણ બચાવીએ. ફેક્ટ ત્રણ. Mobile phone. Mobile phone એટલે આજની દુનિયાનું જરૂરી સાધન. દુનિયાનો પહેલો મોબાઈલ ફોન મોટરોલા ડાયનાટેક હતો, જે લગભગ એક કિલોગ્રામ જેટલો ભારે હતો અને તેને ચાર્જ કરવા માટે દસ કલાક લાગતા હતા. બીજો શોકિંગ ફેક્ટ એ છે કે એક સામાન્ય માણસ દરરોજ સરેરાશ છન્નું વાર મોબાઈલ ચેક કરે છે, એ પણ ઘણીવાર કોઈ ખાસ કારણ વિના. ત્રીજો અને ખતરનાક ફેક્ટ એ છે કે તમારા ફોન પર રહેલી સ્ક્રીન પર ટોયલેટ સીટ કરતાં પણ વધુ બેક્ટેરિયા હોઈ શકે છે. એટલે ફોન વાપરો પણ એને નિયમિત સાફ કરવાનું ભૂલશો નહીં. ફેક્ટ ચાર. Water bottle. જ્યારે તમે બોટલમાંથી પાણી પીતા હોવ ત્યારે ક્યારેય વિચાર્યું છે કે એ બોટલ તમારા હેલ્થ હેબિટ પર કેવી અસર કરે છે? પહેલા ફેક્ટ મુજબ આપણી બોડીનો લગભગ સાઠ ટકા ભાગ પાણીથી બનેલો છે, છતાં ઘણીવાર આપણે પૂરતું પાણી પીતા નથી. બીજું જાણવું એ છે કે જો બોટલ પર ટાઈમ માર્ક્ડ ગોલ્સ હોય તો તમે દિવસભરમાં જરૂરથી પૂરતું પાણી પી જાઓ છો.
ત્રીજો ફેક્ટ એ છે કે યુરોપના કેટલાક દેશોમાં તમે તમારી પોતાની બોટલ લઈને જશો તો રેસ્ટોરન્ટ કે જ્યુસ શોપ તમને ડિસ્કાઉન્ટ આપે છે. ઓસ્ટ્રિયા અને જર્મની એમાં આગળ છે. ફેક્ટ પાંચ, સ્ટેશનરી અને sticky notes. Sticky note accidental શોધ છે. સાયન્ટિસ્ટ સ્પેન્સર સિલ્વર એક સ્ટ્રોંગ ગ્લુ બનાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પણ એને એક એવું ચિપકાવું મળ્યું જે રિમૂવેબલ અને રીયુઝ થઈ શકે એવું હતું અને એમથી જન્મ થયો સ્ટીકી નોટ્સનો. બીજો ફેક્ટ એ છે કે પેસ્ટલ કલરના સ્ટીકી નોટ્સ વાંચવા અને યાદ રાખવા માટે વધારે અસરકારક હોય છે, કેમ કે બ્રાઇટ કલર્સ ડિસ્ટ્રેક્શન્સ આપે છે. ત્રીજું રહસ્ય એ છે કે જો તમારું ડેસ્ક ઓર્ગેનાઇઝ્ડ અને સ્ટેશનરીથી સજ્જ હોય તો તમારી ક્રિએટિવિટી પચીસ ટકા સુધી વધી શકે છે. તો મિત્રો, આ હતા પાંચ સામાન્ય વસ્તુઓ, પણ એના અંદર છુપાયેલા પંદર એવી વાતો કે જેને સાંભળી તમે પણ વિચારતા થઈ જશો. તમે તો એમાંનું કયું ફેક્ટ પહેલાથી જાણતા હતા? નીચે કોમેન્ટમાં જરૂરથી લખજો. આવી જ વધુ ઇન્ટરેસ્ટિંગ અને નોલેજથી ભરપૂર વિડીયો જોવા માટે SHOPOZONE ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો.